નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આવેલી વિવિધ જગ્યા માટેની ભરતી જાહેરાત વિશે તમે જોઈ શકો છો ક્લર્ક કમ ડેટા એન્ટ્રી ઓપરેટર પ્રોજેક્ટ મેનેજર તેમજ વિવિધ કોર્ડિનેટર અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત પગાર ધોરણ અરજી કરવા માટેની છેલ્લી તારીખ તો તમે જોઈ શકો છો મિત્રો જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી વડોદરા જિલ્લા તેમજ તાલુકાની વિવિધ કચેરીઓમાં આઉટસોર્સ કર્મચારીઓ લેવા માટે શૈક્ષણિક લાયકાત તેમજ અનુભવ મુજબના ઉમેદવારે પોતાના બાયોડેટા આપેલ જાહેરાતની તારીખથી પચીસ નવ બે હજાર પચીસ સુધીમાં શ્રીનાથ ટેકનોલોજીસ ગોધરા જિલ્લો પંચાયત માલ ખાતે ઇમેલ દ્વારા જરૂરી ડોક્યુમેન્ટ આપી તેની નિયત લાયકાત અનુભવની ચકાસણી કરી અરજી કરવાની રહેશે મિત્રો તમે જોઈ શકો છો પહેલા નંબરની જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર એગ્રીકલ્ચર એગ્રી હોર્કલ્ચર એન્ડ ડેરી અંતર્ગત એક જગ્યા છે જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ઇન મેનેજમેન્ટ એગ્રીકલ્ચર હોર્ટિકલ્ર એનિમલ હસબન્ડ્રી એમઆરએમ રૂરલ મેનેજમેન્ટ ફ્રોમ અરેક યુનિવર્સિટી અથવા તો ઇન્સ્ટિટ્યુશન તેમજ મિનિમમ ટુ યર્સ ઓફ રિલેવેન્ટ વર્કિંગ એક્સપિરિયન્સ ગુડ ડોક્યુમેન્ટેશન સ્કિલ ઇન ઇંગ્લિશ એન્ડ ગુજરાતી નોલેજ ઓફ હિન્દી પ્રિફર્ડ ઓપરેશનલ પ્રોફેશન્સ ઇન ઇન્ટરનેટ એમએસ ગવર્મેન્ટ સેક્ટર પીએસયુ સોશિયલ સેક્ટર વિલ બી વય મરતા મેક્સિમમ ત્રીસ વર્ષ સુધી પચાસ હજાર રૂપિયા સુધીની સેલેરી મળવાપાત્ર થશે ત્યારબાદ ક્લર્ક કમ ડેટા એન્ટ્રી ઓપરેટર ડિસ્ટ્રિક્ટ લેવલ માટે એક જગ્યા છે જેમાં ટેન પ્લસ ટુ એટલે બાર પાસ સીસી ગ્રેજ્યુએટ વિલ બી પ્રિફર્ડ ગુજરાતી ઇંગ્લિશ ટાઈપિંગ એક્સપિરિયન્સ માઇક્રોસોફ્ટ એક્સેલ નોલેજ એન્ડ એડમિનિસ્ટ્રેટિવ વર્ક એક્સપિરિયન્સ પગાર સોળ હજાર ચારસો સત્યાસી રૂપિયા ત્યારબાદ તાલુકા લાઈલીહુડ મેનેજર માટેની એક જગ્યાએ છે જેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ઇન એમએસ ડબલ્યુ એમબીએ રૂરલ મેનેજમેન્ટ ફ્રોમ રેગ્ન યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યુશન મિનિમમ ટુ યર્સ ઓફ રિલેવન્ટ એક્સપિરિયન્સ તેમજ એક્સેલેન્ટ રિટર્ન એન્ડ ડોક્યુમેન્ટેશન સ્કિલ ઇન ગુજરાતી વર્કિંગ નોલેજ ઓફ હિન્દી એન્ડ ઇંગ્લિશ નોલેજ એમએસ ઓફિસ એક્સપિરિયન્સ ઇન ગવર્મેન્ટ સેક્ટર ત્રીસ વર્ષ સુધીની વહીમરદા પાંત્રીસ હજાર સુધીનો પગાર ધોરણ આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા ફાઇનાન્સ માટેની ત્રણ જગ્યા છે જેમાં ગ્રેજ્યુએટ ઇન બીએસડબલ્યુ બીબીએ ફ્રોમ રેગ્ન યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યુશન પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ઇનએસડબલ્યુ એમબીએ ફ્રોમ રેગ્ન યુનિવર્સિટી તેમજ ફ્રેશર વન તેમજ તમે જોઈ શકો છો હવે મૃદ્દા ત્રીસ વર્ષ સુધીની પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ થશે असिस्टेंट प्रोजेक्ट मैनेजर तालुका कोटेज एंड रूरल सर्विस एक जगह है जमा ग्रेजुएट इन रेकग्नाइज्ड यूनिवर्सिटी इंस्टीट्यूशन पोस्ट ग्रेजुएट डिग्री विल बी डेकट्यूशन फ्रेशर वन ईयर एक्सपीरियंस वील बीफ एक्से रिटन एंड डॉक्यूमेंट स्किल इन गुजराती एंड एशियल वर्किंग नॉलेज ऑफ हिंदी एंड इंग्लिश नॉलेज ऑफ इंटरनेट एमएस ऑफिस एक्सेट्रा एक्सपीरियंस इन गवर्नमेंट सेक्टर पीएसयू पब्लिक सोशल सेक्टर विल बी प्रीफर्ड तीस वर्षी वादा पच्चीस हजार ત્યારબાદ આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા એગ્રીકલ્ચર માટેની પાંચ જગ્યા છે જેમાં ગ્રેજ્યુએટ ઇન બીઆરસ એબીએમ એગ્રી બિનેસ ફ્રોમ બીએસડબલ્યુ યુનિવર્સિટી ઇન્સ્ટિટ્યુશન પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી ફ્રોમ ઇનઆરસબલ્યુ ફોમ રેકગ્નિટી ફ્રેશર વન યર એક્સપિરિયન્સ વિલ બી પ્રીફડ એક્સિલન્ટ રિટર્ન એન્ડ ડોક્યુમેન્ટેશન સ્કિલ ઇન ગુજરાતી ઇસેન્સિયલ વર્કિંગ નોલેજ ઓફ ઇંગ્લિશ હિન્દી નોલેજ ઇન્ટરનેટ એમએસ ઓફિસ એક્સેટા એક્સપિરિયન્સ ઇન ગવર્મેન્ટ સેક્ટર પીએચયુ સોશિયલ સેક્ટર વિલ બી પ્રિફડ ત્રીસ વર્ષ સુધીની વયમરદા પચ્ચીસ હજાર રૂપિયા પગાર્થ ધોનો તેમજ ક્લસ્ટર કોર્ડિનેટર માટેની સાત જગ્યા છે જેમાં બાર પાસ એન્ડ સીસી ગ્રેજ્યુએટ ફ્રોમ રકજ્ઞા યુનિવર્સિટી ફ્રેશર વન યર એક્સપિરિયન્સ વિલ બી વય વયમરદા ત્રીસ વર્ષ સુધીની વીસ હજાર રૂપિયા પગારો નવા પાત્ર થશે અરજી કરનારે કઈ પોસ્ટ માટે અરજી કરેલ છે તે લખવાનું રહેશે તમે જોઈ શકો છો એ સંપર્ક નંબર આપવામાં આવ્યા છે તેમજ ઇમેલ શ્રીનાથ

ભારત માતા કી જય